ડુંગળીની નિકાસ પર કેન્દ્ર સરકારે જેવો મૂક્યો પ્રતિબંધ, ખેડૂતોનો ગુસ્સો પહોંચ્યો સાતમા આસમાને. આખરે રાજ્ય સરકારની ઉડી ઊંઘ અને ગાંધીનગરમાં કૃષિમંત્રીએ બોલાવી બેઠક. રાજકોટ, ગોંડલ, ભાવનગર, અમરેલી સહિતના સૌરાષ્ટ્રના માર્કેટયાર્ડના ચેરમેન સાથે કૃષિમંત્રીએ બેઠક યોજી. 2 કલાક સુધી આ મેરેથોન બેઠક ચાલી. બેઠક બાદ કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું, ડુંગળીની નિકાસ પરના પ્રતિબંધને લઈ રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને રજૂઆત કરશે.
જે પરિસ્થિતિ ઉદ્ભવી છે ડુંગળીની નિકાસબંધીના કારણે અને ખેડૂતોને ભાવના પ્રશ્ને જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ અંગે મેં ભારત સરકારના કૃષિમંત્રી, ભારત સરકારના ખાતર મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન દોર્યું છે. અમારા મુખ્યમંત્રી શ્રી પણ આ પ્રશ્ને કેન્દ્ર સરકારનું ધ્યાન દોરવાના છે.